દોસ્તો, FireGkTricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, લાસ્ટ વિડીયોમાં આપણે જે છે એ પ્રાંતીય રાજ્યો વિશે સમજી રહ્યા હતા અને આપણે લાસ્ટ વિડીયોમાં જે છે એ બીદર, બીજાપુર અને ગોલકુંડા વિશે માહિતી મેળવી હતી. તો દોસ્તો, આજના વિડીયોમાં જે આપણે પ્રાંતીય રાજવંશ જોવાના છે એ છે વિજયનગર સામ્રાજ્ય. તો પરીક્ષાલક્ષી પોઈન્ટ ઓફ વ્યૂથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એક્ઝામની અંદર જે છે એ મધ્યકાલીન ભારતના ઇતિહાસમાં વિજયનગર સામ્રાજ્યમાંથી ઘણીવાર પ્રશ્નો છે એ પૂછાય છે. તો ખાસ તમે જે છે એ વિજયનગર સામ્રાજ્યનો વિડીયો જે છે એ ધ્યાનથી જોજો. દોસ્તો, વિજયનગર સામ્રાજ્યની જે છે રચના છે એ જે દક્ષિણ ભારતમાં જ્યારે મુહમ્મદ બિન તુગલક જે છે એ એના ઉપર હુમલો કરે છે દક્ષિણ ભારતમાં, એના વિદ્રોહોના પરિણામ સ્વરૂપ જે છે ને એ દોસ્તો જે છે એ વિજયનગર સામ્રાજ્યની છે એ રચના થાય છે. તો થાય છે એવું, એની સ્ટોરી જે આખી છે એ કઈ રીતે મુહમ્મદ બિન તુગલક જે છે એ વિજયનગર જે છે એ દક્ષિણ ભારત પર હુમલો કરે છે એની સ્ટોરી હમણાં આગળ હું તમને કહીશ. પરંતુ અત્યારે આપણે ખાલી એટલું જોઈએ કે મુહમ્મદ બિન તુગલકે જે દક્ષિણ ભારતમાં હુમલો કર્યો હતો એના વિદ્રોહના પરિણામ સ્વરૂપ જે છે એ વિજયનગર સામ્રાજ્યની રચના છે એ થઈ હતી. દોસ્તો, વિજયનગર સામ્રાજ્ય છે એ હાલનું જે છે એ હમ્પી નામથી ઓળખાય છે અને એને જે પ્રાચીન નામમાં જે છે એ હસ્તિનાવતી તરીકે પણ ઓળખવામાં આવતું હતું. દોસ્તો, ઈસવીસન 1336માં જે હરિહર અને બુક્કા નામના બે ભાઈઓ હતા. તો જે આ હરિહર અને બુક્કા જે હતા એ શરૂઆતમાં જે છે ને એ કાકતીઓના જે છે ને એ સામંત હતા. કાકતીયા વંશ જે છે એની અંદર સામંત હતા. ત્યારબાદ જે છે એ શું બન્યા? કામપીલી રાજ્યના મંત્રી બન્યા અને એ પછી કામપીલી રાજ્યના મંત્રી હતા એ પછી એને જે છે એ વિજયનગર સામ્રાજ્યની જે છે એ શું કરે છે? રચના કરે છે. તો આ તો આપણે શોર્ટ સ્ટોરી જોઈ. હવે આપણે ફૂલ સ્ટોરી જે છે એ વિજયનગર સામ્રાજ્યની જોઈએ તો થાય છે એવું કે મુહમ્મદ બિન તુગલક જે છે એ એક વ્યક્તિ જે છે, એક વિદ્રોહી વ્યક્તિ, એની જે છે એ શોધ કરતો હોય છે, મતલબ કે એને ગોતતો હોય છે. તો આ જે વિદ્રોહી વ્યક્તિ હતો એનું નામ હતું બહાઉદ્દીન યુસુફ. બહાઉદ્દીન યુસુફ. તો બહાઉદ્દીન યુસુફ છે એ જે છે એ મુહમ્મદ તુગલકથી જે છે એનાથી ભાગતો ફરતો હોય છે અને ભાગતો ફરતો ફરતો જે છે એ જે કામ્પિલી નદીના કિનારે જે છે એ હરિહર અને બુક્કાનું ઘર હોય છે. હરિહર અને બુક્કાનું ઘર હોય છે. ત્યાં ભાગતો ભાગતો આવે છે અને હરિહર અને બુક્કાને કંઈ ખબર હોતી નથી. એ આ વ્યક્તિને જે છે એ બહાઉદ્દીન યુસુફને જે છે એ શરણ આપીને પોતાના ઘરમાં રાખે છે. અને થાય છે એવું કે જે છે મુહમ્મદ બિન તુગલક જે છે એ એને શોધી લે છે અને સાથે સાથે જે છે એ હરિહર બુક્કાને પણ શું કરી લે છે? બંદી બનાવી લે છે અને બળજબરી જે છે એ હરિહર અને બુક્કા પાસે જે છે એ ઇસ્લામ ધર્મનો છે એ શું કરે છે? જો તમારે જીવવું હોય તો ઇસ્લામ ધર્મ સ્વીકાર કરી લો. તો ઇસ્લામ ધર્મનો સ્વીકાર કરાવડાવે છે. તો હરિહર અને બુક્કા જે છે એ શું થઈ જાય છે? મુહમ્મદ બિન તુગલકની સેનામાં જે છે એ ઇસ્લામ ધર્મ સ્વીકાર કરીને રહેવા માંડે છે. તો થોડા સમય પછી જે છે એ મુહમ્મદ બિન તુગલક જે છે એ હરિહર અને બુક્કાને જે છે એ દક્ષિણ ભારતની અંદર એના વિરુદ્ધ જે વિદ્રોહ થાય છે એને શાંત કરવા માટે છે ને એ મોકલે છે. કોને મોકલે છે? હરિહર અને બુક્કા, કે ભાઈ તમે બી જાઓ અને આ વિદ્રોહને છે એ શું કરો? શાંત કરો. તો જે હરિહર અને બુક્કા જે છે એ વિદ્રોહ શાંત કરવા માટે જે છે દક્ષિણ ભારતમાં જાય છે, ત્યાં વચ્ચે જે છે એના ગુરુ મળી જાય છે, તેનું નામ હોય છે વિદ્યારણ્ય. તો વિદ્યારણ્યને એ પોતાની આખી સ્ટોરી કહે છે કે ભાઈ કેવી રીતે જે છે એ અત્યારે એ મુહમ્મદ બિન તુગલકની જાળમાં છે એ ફસાઈ ગયા છે અને પોતાનો જીવ બચાવવા માટે એને ઇસ્લામ ધર્મ સ્વીકાર કરવો પડ્યો છે, પરંતુ એ આમાંથી છે એ બચીને નીકળવા માંગે છે. તો ગુરુ વિદ્યારણ્ય જે છે એ ધાર્મિક વિધિથી જે છે એ હરિહર અને બુક્કાનું શું કરે છે? શુદ્ધિકરણ કરે છે અને જે છે હિન્દુ ધર્મમાં છે એને શું કરે છે? પરત લાવે છે. તો આવી રીતે જે છે એ હરિહર અને બુક્કા જે છે એ પરિવાર જે છે એ હિન્દુ ધર્મમાં પરત ફરે છે. અને પછી જે છે એ તુંગભદ્રા નદીના તટ ઉપર જે છે એ અનેકોંડી નામનું જે છે એક સ્થળ હોય છે, અનેકોંડી નામનું સ્થળ હોય છે તુંગભદ્રા નદીના કિનારે. ત્યાં જે છે એ વિજયનગરની શું કરવામાં આવે છે? સ્થાપના કરવામાં આવે છે. ગુરુ વિદ્યારણ્ય એને કહે છે કે હવે તારે જે છે મોહમ્મદ બિન તુગલક પાસે પાછું ફરવું નથી, હવે તારું શુદ્ધિકરણ પણ થઈ ગયું છે અને આપણે હિન્દુ ધર્મમાં તું પરત પણ ફરી ગયો છે, એટલે હવે અહીંયા આપણે તુંગભદ્રા નદીના કિનારે જ તે જે છે એ આપણે વિજયનગર નામનું જે છે એ સ્થાપના કરીએ. તો અનાગોંડી નામનું જે પાસે સ્થળ હોય છે એની પાસે તે છે એ વિજયનગર સામ્રાજ્યની શું કરે છે? એ સ્થાપના કરે છે. અને એની પ્રેરણા કોણ આપે છે? વિદ્યારણ્ય એના જે ગુરુ હોય છે અને એ સિવાય વેદોના ભાષ્યકાર જે છે જેનું નામ હોય છે સાયં. તો આ સાયં જે છે એ આ બધી વસ્તુ જે છે એ વિજયનગરની સ્થાપના કરવા માટે જે છે એ પ્રેરણા આપે છે. તો આવી રીતે જે વિજયનગર જે છે, વિજયનગર સામ્રાજ્ય છે એ ની જે અલગ અલગ રાજધાની છે એ એના સામ્રાજ્ય કાળ દરમિયાન જે છે એ જોવા મળે છે. તો વિજયનગરમાં જે છે અનેગોંડી, બેનોગોંડા, ચંદ્રાગીરી આ બધી જે છે એની શું હતી? રાજધાની છે એ હતી. એ સિવાય દોસ્તો વિજયનગર જે સામ્રાજ્ય હતું, વિજયનગર જે સામ્રાજ્યની સ્થાપના થઈ એ પછી અલગ અલગ ચાર રાજવંશો જે છે એને લગભગ 300 વર્ષ સુધી જે છે ને એ વિજયનગર સામ્રાજ્ય ઉપર શાસન કર્યું, 300 વર્ષ સુધી. તો એમાં જે સર્વપ્રથમ જે હરિહર અને બુક્કાએ જે છે એની સ્થાપના કરી હતી. તો હરિહર અને બુક્કાએ જે વિજયનગરની સ્થાપના કરી એ આખો જે સમય જે છે એ કયા નામથી ઓળખાય છે? સંગમ વંશથી ઓળખાય છે. એ પછી સાલુ વંશ આવે છે, એ જેનો સ્થાપક હોય છે નરસિંહ સાલુ. અને ત્યારબાદ આવે છે તુલુ વંશ, જેનો સ્થાપક હોય છે વીર નરસિંહ. અને એના પછી જે આવે છે લાસ્ટ એ છે અરવીડ વંશ, જેનો સ્થાપક હોય છે વીરુમા. દોસ્તો આજે આપણે જે સમજી રહ્યા છીએ ને એ વિજયનગર મતલબ કે સંગમ વંશની છે એ માહિતી મેળવી રહ્યા છે. હવે પછીના વિડીયોમાં છે એ ક્રમિક જે છે એ આપણે સાલુ વંશ, તુલુ વંશ અને અરવીડ વંશ વિશે વિગતવાર ચર્ચા કરશું. તો દોસ્તો ચાલો આપણે વિજયનગરનું તો જે છે કઈ રીતે સ્થાપના થઈ, કઈ રીતે એ ચાર રાજવંશો 300 વર્ષ સુધી એના ઉપર શાસન કરશે એ બધું જોઈ લીધું. હવે ક્રમિક જે આ ચાર રાજવંશો છે એના વિશે માહિતી મેળવી. તો પહેલો રાજવંશ જે છે એ છે સંગમ વંશ. તો જે આ સંગમ વંશ છે એની સ્થાપના જે છે એ કોણે કરી હતી? હરિહર પ્રથમે. તો દોસ્તો થાય છે એવું કે ભાઈ તમને એમ થશે કે ભાઈ વિજયનગરની સામ્રાજ્યની સ્થાપના તો હરિહરને બુકાએ કરી હતી, પરંતુ એ બંને ભાઈઓ જ હતા. તો આ જે હરિહર પ્રથમ છે ને એ જે છે એ સર્વપ્રથમ જે છે એ એનો સંસ્થાપક છે એને ગણવામાં આવે છે. બંને ભાઈઓની સહમતિથી જે છે હરિહર પ્રથમ છે એ પ્રથમ જે છે રાજા બન્યો હતો અને એણે 1346માં જે છે એ સામ્રાજ્ય વિસ્તાર કરવા માટે જે છે એ હોયસલ ઉપર જે છે એ વિજય પ્રાપ્ત કરીને એને પોતાના વિજયનગર સામ્રાજ્યની અંદર શું કર્યું હતું? ભેળવી દીધું હતું. જે હરિહર પ્રથમે શું કર્યું? હોયસલને જે છે એ પોતાના વિજયનગરની અંદર ભેળવી દીધું હતું. એ સિવાય જે છે એ અનોગોંડી જે છે, અનોગોંડી ત્યાંથી જે છે એ એને પણ જે છે વિજયનગરની અંદર જે છે એ સ્થાન આપ્યું હતું, ભેળવી દીધું હતું. અને એ પછી આવે છે બુક્કા પ્રથમ.
બુક્કા પ્રથમ. એણે 1356થી 1377 સુધી જે છે એ વિજયનગર સામ્રાજ્યમાં શાસન કર્યું હતું. અને 1346માં જે છે એ સંયુક્ત રૂપથી જે છે એ શાસન હાલતું હતું. મતલબ કે હરિહર અને બુક્કા જે છે એ બંને જે છે બુક્કા પ્રથમ અને હરિહર પ્રથમ એ બંને સંયુક્ત રૂપથી જે છે એ શાસન કરતા હતા. અને વેદ માર્ગ પ્રતિષ્ઠાપક નામથી જે છે એ એને ઉપાધિ છે એ આપવામાં આવેલી હતી. કોને? બુક્કા પ્રથમને. 1374ની અંદર જે ચીન જે છે એ ત્યાંથી ચીનમાં જે છે એ પોતાનું દૂત મંડળ છે એ કોણ મોકલે છે? બુક્કા પ્રથમ છે એ મોકલે છે. અને 1377માં જે છે એ મદુરાઈ ઉપર જે છે એ વિજય પ્રાપ્ત કરીને, મતલબ કે મદુરાઈને હરાવીને એ વિજયનગરની અંદર જે છે એ ભેળવી દે છે બુક્કા પ્રથમ. તો આવી રીતે બુક્કા પ્રથમ પણ જે છે એ શક્તિશાળી રાજા છે એ ગણી શકાય. એણે જે છે ને એ બહમની સુલતાન મુહમ્મદ શાહ પ્રથમ સાથે યુદ્ધ કર્યું હતું અને એના સંધિ સ્વરૂપ જે છે એ કૃષ્ણ તુંગભદ્રા નદીનો જે દોઆબ છે એ કોને આપવો પડ્યો હતો? જે છે એ મુહમ્મદ શાહ પ્રથમને આપવો પડ્યો હતો. થાય છે એવું કે જે બુક્કા પ્રથમ હોય છે એને એમ થાય છે કે હું મુહમ્મદ શાહ પ્રથમને હરાવી દઈશ, પરંતુ થાય છે એવું કે મુહમ્મદ શાહ પ્રથમ સાથે જ્યારે યુદ્ધ થાય છે ત્યારે હાર કોની થઈ જાય છે? બુક્કા પ્રથમની થઈ જાય છે. તો આને બુક્કા પ્રથમને જે છે એ સંધિ કરવી પડે છે અને કૃષ્ણ તુંગભદ્રા જે હોય છે, આ કૃષ્ણ નદી હોય છે અને આ તુંગભદ્રા નદી હોય છે, આ વચ્ચેનો જે વિસ્તાર હોય છે એને શું કહેવાય છે? દોઆબ કહેવાય છે. તો આ દોઆબ જે છે ને એ રાયચૂરનો દોઆબ તરીકે ઓળખાતો હતો, રાયચૂરનો દોઆબ તરીકે ઓળખાતો હતો. શું મોહમ્મદ શાહ પ્રથમે કીધું કે આ રાયચૂરનો દોઆબ છે ને એ મને આપી દો તો હું તને છે એ જીવતો પાછો મૂકી દઉં. તો રાયચૂરનો દોઆબ છે એ સંધિ તહત છે એને આપવો પડ્યો હતો. એ સિવાય જૈન, બૌદ્ધ, મુસ્લિમ, ઈસાઈ આ બધાને જે છે એ બુક્કા પ્રથમે છે એ શું કરી આપી હતી? જે છે ધાર્મિક પૂર્ણ સ્વતંત્રતા આપી હતી. મતલબ કે એમના જે છે એ ધાર્મિક પહેલામાં એ કંઈ જે છે ડિસ્ટર્બન્સ ઊભું કરતો નહોતો. અને દોસ્તો એના કાળમાં જ જે છે એ વિજયનગર અને બહમની સામ્રાજ્યની વચ્ચે એક સીમારેખા જે નક્કી કરવામાં આવી હતી. આ સીમારેખા કૃષ્ણા નદીથી જ જે છે એ નક્કી કરવામાં આવી હતી. મતલબ કે અહીંયા બહમની સામ્રાજ્ય હોય છે અને અહીંયા શું હોય છે? વિજયનગર સામ્રાજ્ય હોય છે અને વચ્ચેથી જે છે એ આ કૃષ્ણા નદી જતી હોય છે. તો કૃષ્ણા નદીને જ જે છે એ સીમારેખા છે એ ગણીને જે છે એ બંને રાજ્યોનો છે એ વિસ્તાર નક્કી કરી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ દોસ્તો આવે છે હરિહર દ્વિતીય. 1377થી 1404 સુધી છે એ શાસન કરે છે અને એ આ હરિહર દ્વિતીય છે એ પ્રથમ શાસક હોય છે જે મહારાજાધિરાજની જે છે એ ઉપાધિ ધારણ કરે છે, મહારાજાધિરાજ. અને લંકાના રાજા પાસેથી પણ જે છે એ રાજસ્વ વસૂલાત જે છે એ હરિહર દ્વિતીય છે એ કરતો હોય છે. દોસ્તો રાયચૂરનો દોઆબ તો આપણને ખબર છે કે અગાઉ જે છે એ આપવો પડ્યો હતો. તો થાય છે એવું કે રાયચૂરનો દોઆબ જે યુદ્ધની સંધિ તહત જે આપવો પડ્યો હતો તો એના હિસાબે બહમની સામ્રાજ્ય સાથે છે એ અવારનવાર વિજયનગર સામ્રાજ્યને શું થતા? ઝઘડા થતા હતા. તો એમાં થાય છે એવું કે વિજયનગર અને વિજયનગરનો જે હરિહર દ્વિતીય હોય છે, તો હરિહર દ્વિતીય અને બહમની ફિરોઝ શાહ એ બંને વચ્ચે શું થઈ જાય છે? જે છે એ જંગ થાય છે. તો એ જંગની અંદર જે છે એ આ હારી જાય છે હરિહર દ્વિતીય અને ફિરોઝ શાહ છે એ શું થઈ જાય છે? જીતી જાય છે. તો એનાથી હારીને થાય છે એવું કે ભાઈ હરિહર દ્વિતીયને એમ થાય છે કે ભાઈ આ હવે મારે થોડુંક વધારે સતર્ક બનવું પડશે અને થોડીક સેનામાં વધારે કૌશલ્યવાળા વ્યક્તિઓની ભરતી કરવી પડશે. તો એ તીરંદાજોની શું કરે છે? ભરતી કરે છે અને સાધનાચાર્ય જે નામનો વ્યક્તિ હોય છે એને જે છે એનું શું બનાવે છે? વડો બનાવે છે. અને હરિહર દ્વિતીય છે એ શૈવ ઉપાસક હતો અને બેલગાંવ અને ગોવા એ જ્યારે જે છે એ એની સાથે યુદ્ધ થાય છે, તો જ્યારે તીરંદાજોની ભરતી કરીને ફરીવાર પાછું યુદ્ધ કરે છે, તો એમાં બેલગાંવ અને ગોવા જે છે એ બહમની ફિરોઝ શાહને જે છે એ પાછા કોને આપવા પડે છે? હરિહર દ્વિતીયને આપવા પડે છે. મતલબ કે એમાં પાછો એ જીતી જાય છે. તો આવી રીતે જે છે એ બહમની સામ્રાજ્ય અને વિજયનગર વચ્ચે યુદ્ધ ચાલતું હોય છે. ક્યારેક આ જીતે, ક્યારેક આ જીતે. તો લાસ્ટમાં પાછું ફરીવાર જે છે એ બહમની સામ્રાજ્યનો જે આ ફિરોઝ શાહ હોય છે એને આ બેલગાંવ અને ગોવા જે છે એ પાછું કોને આપવું પડે છે? હરિહર દ્વિતીયને આપવું પડે છે. તો ફિરોઝ શાહને પણ મનમાં છે ડંખ રહી જાય છે કે હજી હું તને મૂકીશ નહીં, મારો વારો તો આવવા દે, એટલે હું પાછો ફરીવાર છે આક્રમણ તો કરી શકતે. તો હરિહર દ્વિતીય હોય છે ત્યાં સુધી કાંઈ જે છે જે ફિરોઝ શાહ છે એ કાંઈ કરતો નથી, પરંતુ જેવો એ જાય છે અને તરત આવે છે દેવરાય પ્રથમ. તો દેવરાય પ્રથમ જેવો આવે છે અને હજી તો બિચારો ગાદી ઉપર બેસે છે અને થોડું ઘણું કંઈક સંભાળે છે, ત્યાં તો તરત જ જે છે ફિરોઝ શાહ છે તાત્કાલિક કાંઈ પણ એને સૂઝે એ પહેલાં દેવરાય પ્રથમ ઉપર શું કરે છે? આક્રમણ કરે છે. તો થાય છે એવું કે આક્રમણ કરે છે તો દેવરાય પ્રથમ છે એ તૈયાર હોતો નથી અને હારી જાય છે. અને હુણો, મોતી, હાથીના રૂપમાં જે છે 10 લાખનું જે છે એમ જે છે એ દંડ છે, ટૂંકમાં હરજાનું જે છે, મહેનતાણું જે છે એ કોને આપવું પડે છે? ફિરોઝ શાહને આપવું પડે છે. એ સિવાય એટલેથી નથી અટકતું, 10 લાખનું જે આ બધી વસ્તુ તો આપવી જ પડે છે. એ સિવાય જે છે એ દેવરાય પ્રથમ એવું વિચારે છે પોતાની મારી છોકરી છે એની વિવાહ જો આની સાથે કરી નાખું ને તો આ હવે પછી આગળ જતા જે છે એ બહમની સામ્રાજ્ય સાથે આપણે યુદ્ધની કાંઈ પણ જે છે એ ગુંજાઈશ જ તે શું છે ન રહે. તો પોતાની દીકરીની જે છે એ વિવાહ પણ એ કોની સાથે કરી નાખે છે? ફિરોઝ શાહ સાથે કરી નાખે છે. તો એવી રીતે જે છે એ બંને વચ્ચેનું જે યુદ્ધની સ્થિતિ જે અવારનવાર થતી એ એની જે છે એ શક્યતાને શું કરી દે છે? બંધ કરી દે છે. એ સિવાય દહેજ આપે છે. દહેજમાં જે રાયચૂરનો દોઆબ હતો અને એનું જે એની અંદર ક્ષેત્ર પડતું હતું બાંકાપુર, તો આ બાંકાપુર પણ જે છે એ કોને આપી દે છે? ફિરોઝ શાહને છે એ પાછું આપી દે છે, જેથી કરીને ભવિષ્યમાં ક્યારેય પણ જે છે ને એ બહમની સામ્રાજ્ય સાથે છે એ કોઈ પણ યુદ્ધ થાય નહીં. તો આવી રીતે દેવરાય પ્રથમ જે છે એ પોતાની છોકરી જ તેને આપી દે છે અને એ સિવાય જે છે દહેજ અને 10 લાખનો જુર્માનો આપીને ચેપ્ટર પૂરું કરી નાખે છે કે ભાઈ વાત પૂરી કરો, હવે પછી આપણે યુદ્ધ કરવું નથી, હવે આપણે સંબંધી છીએ. તો આવી રીતે વાત થઈ જાય છે અહીંયા પૂરી. તો દોસ્તો એ સિવાય સંગમ વંશમાં અમુક કલ્યાણકારી યોજનાઓનું પણ જે છે એ નિર્માણ થયું હતું, જેમાં તુંગભદ્રા નદીના કિનારે જે છે એ પુલ બાંધવામાં આવ્યો હતો તુંગભદ્રા નદીના કિનારે. એ સિવાય બંધ બાંધવામાં આવ્યા, નહેરો છે એ ખોદવામાં આવી, જેથી કરીને જે જળ સમસ્યા હતી એ જળ સમસ્યાનું શું થઈ શકે? નિવારણ થઈ શકે. દોસ્તો આના શાસનકાળમાં જે છે એ નિકોલો કોન્ટી નામનો જે ઇટાલી યાત્રી હતો એ વિજયનગર સામ્રાજ્યની શું કરે છે? યાત્રા કરે છે. અને નિકોલો કોન્ટી જે છે એ પોતાના જે ભારત યાત્રા કરે છે એમાં દિવાળી, મતલબ કે વિજયનગર સામ્રાજ્યમાં એ સમયમાં દિવાળી અને નવરાત્રી છે એ કેવી રીતે ઉજવાતી એ બધી વસ્તુઓનું શું કરે છે? પોતાના લેખોમાં વર્ણન કરે છે.
જે આ દેવરાય પ્રથમ હોય છે એના દરબારમાં જે છે એ હરવિલાસ ગ્રંથોના રચનાકાર જે પ્રસિદ્ધ તેલુગુ કવિ હોય છે એનું નામ હોય છે શ્રીનાથ. તો આ શ્રીનાથ જે છે એ દેવરાય પ્રથમના સમયમાં જ તે એના દરબારમાં છે એ રહેતા હતા. આ પણ ખાસ યાદ રાખજો. એમ પૂછે કે ભાઈ તેલુગુ કવિ શ્રીનાથ છે એ વિજયનગર સામ્રાજ્યના કયા રાજાના સમયમાં જે છે એ હતા, તો એમાં કોણ આવશે? દેવરાય પ્રથમ. તો દોસ્તો અહીંયા સુધી દેવરાય પ્રથમની વાત છે. એ પછી આવે છે દેવરાય દ્વિતીય. તો દેવરાય દ્વિતીય જે છે એ 1442થી 1446 સુધી, મતલબ કે માત્ર 4 વર્ષ છે એ શાસન કરે છે અને મહાનતમ શાસક હતો. લોકો એને ઇન્દ્રનો અવતાર પણ કહેતા. જે ત્યાંની વિજયનગર સામ્રાજ્યની જે પ્રજા હતી એણે એને અલગ અલગ આ રાજાને છે ઉપાધિઓ આપી હતી, જેવી કે ઇમ્માદી દેવરાય, પ્રૌઢ દેવરાય, મહાન દેવરાય. આ બધી ઉપાધિઓ છે એ ત્યાંની પ્રજાએ જે છે એ દેવરાય પ્રથમને છે એ આપી હતી. જે ગજપેટકર જે અમુક અભિલેખો મળે છે, તો આ અભિલેખોની અંદર જે છે એ દેવરાય દ્વિતીયને જે છે એ ગજબેટકર નામથી છે એ સંબોધવામાં આવ્યો છે. મતલબ કે ગજપેટકરનો અર્થ શું થાય? હાથીઓનો શિકાર કરવા વાળો. તો દેવરાય દ્વિતીય જે છે એ ઓવરઓલ જે છે એનું કામ જે છે એ વિજયનગર સામ્રાજ્યમાં ખૂબ સારું એનું રહે છે અને એ પોતાની સેનામાં જે છે એ બહમનીઓ જે બહમની શાસકો હોય છે એની જેમ શક્તિશાળી બનવા માટે એ શું કરે છે, એની સેનાની અંદર જે છે એ મુસલમાનોની પણ ભરતી કરે છે અને એને અમુક જે છે એ મહેનતાણા રૂપે જાગીર પણ છે એ આપે છે, જેથી કરીને એ એવું વિચારતો હોય છે કે આગળ જતાં ક્યારેય પણ કોકની સાથે યુદ્ધ થયું તો આપણે જે છે એ આપણી સત્તા છે એ નષ્ટ થવી જોઈએ નહીં. તો એ બહમની સામ્રાજ્યની જેમ જે છે એ પોતાના સામ્રાજ્યમાં મુસલમાનોની ભરતી કરે છે અને એને જાગીર પણ આપે છે. ઈરાની રાજદૂત જે છે, જે ફારસી રાજદૂત પણ જે કહી શકાય તમે, તો અબ્દુલ રજાક જે છે એ એના શાસનકાળમાં જે છે એણે મુલાકાત લીધી હતી. પુર્તગાલી યાત્રી નુનીસ જે છે એ પણ આવ્યો હતો, જેણે એવું કીધેલું કે ભાઈ ક્વિલાન, શ્રીલંકા, પેગુ, તેનસિરીમ, પુલિકટના રાજાઓ છે એ આ દેવરાય દ્વિતીયને જે છે એ શું હતા આપતા હતા, ટેક્સ આપતા હતા. તો આ કોણે કીધેલું છે? પુર્તગાલી યાત્રી નુનીઝે એના લેખમાં કીધેલું છે કે ભાઈ આ બધા જે નાના નાના જે શાસકો છે એ દેવરાય દ્વિતીયને શું આપતા હતા? ટેક્સ આપતા હતા. તો દેવરાય દ્વિતીય જે છે ને એ એક સ્વયં વિદ્વાન વ્યક્તિ હતો અને એણે અમુક ટીકા ટિપ્પણી પણ જે છે એ લખેલી છે, જેમાં મહાનાટક સુધાનિધિ, બાંદ્રાયણ કે બ્રહ્મસૂત્ર, મતલબ કે બ્રાહ્મણ બાદરાયણના બ્રહ્મસૂત્ર અને મહાનાટક સુધાનિધિ ઉપર એણે શું કરેલી છે, ટીકા ટિપ્પણી છે એ લખેલી છે. દોસ્તો એના પછી જે આવે છે એ આવે છે મલ્લિકાર્જુન. તો હવે ધીમે ધીમે વિજયનગર સામ્રાજ્યનો શું થશે, અંત થશે. તો જે છઠ્ઠો રાજા જે આવે છે એ આવે છે મલ્લિકાર્જુન, જે 1446થી 1465 સુધી જે છે એ શાસન કરે છે અને મલ્લિકાર્જુનના શાસનથી તે જે છે એ ધીમે ધીમે વિજયનગરના પતનની શું થઈ જાય છે, શરૂઆત થઈ જાય છે. મતલબ કે વિજયનગર સામ્રાજ્ય ધીમે ધીમે નબળું પડવા માંડે છે. ચીની યાત્રી જે માહુવાન જે હોય છે, ચીની યાત્રી માહુવાન એ 1451ની અંદર જે છે એ મલ્લિકાર્જુનના સમયમાં જે છે એ વિજયનગર સામ્રાજ્યની મુલાકાતે આવે છે. એ પછી દોસ્તો આવે છે વિરૂપાક્ષ દ્વિતીય. તો વિરૂપાક્ષ દ્વિતીય જે છે એ 1465થી 1485 સુધી શાસન કરે છે અને વિજયનગર સામ્રાજ્યનો અંતિમ જે છે એ સુલતાન હોય છે, અંતિમ રાજા હોય છે. અને વિરૂપાક્ષ દ્વિતીયના સમયમાં જ તે છે એ ભારે જે છે એ અરાજકતા જે છે એ વિજયનગર સામ્રાજ્યની અંદર જોવા મળે છે. મતલબ કે એકદમ વિદ્રોહની સ્થિતિ થઈ જાય છે અને વિરૂપાક્ષ દ્વિતીય જે છે એ આ બધી પરિસ્થિતિ છે એ હેન્ડલ કરી શકતો નથી. અને આ નબળો સામ્રાજ્ય અને ટૂંકમાં રાજાની અસમર્થતા જોઈને એક ત્યાંનો જે એક શક્તિશાળી સામંત હોય છે જેનું નામ હોય છે નરસિંહ સાલો. તો આ નરસિંહ સાલો જે હોય છે એ વિરૂપાક્ષ દ્વિતીયનો જ તે એક સામંત હોય છે. એ 1485માં જે છે એ વિરૂપાક્ષ દ્વિતીયના સિંહાસન ઉપર શું કરી લે છે? અધિકાર કરી લે છે અને કહે છે કે હવે તું જા, હવે આવે છે મારો વારો. તો એવી રીતે વિજયનગર સામ્રાજ્યનો અહીંયા અંત થઈ જાય છે 1485માં. અને શાસક કોણ બને છે? રાજા કોણ બને છે? નરસિંહ સાલો. અને નરસિંહ સાલો મતલબ કે સાલો ઉપરથી હવે વંશ શરૂ થાય છે, સાલો વંશ. તો હવે પછીના વિડીયોમાં આપણે સાલો વંશ વિશે છે એ ડિસ્કસ કરશું. દોસ્તો, વિડીયો તમને જો ગમતા હોય અને જો તમને મજા આવતી હોય તો વિડીયોને શેર કરો, લાઇક કરો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો. ખૂબ ખૂબ આભાર.